આજરોજ આપણે પહોંચી ગયા એક પ્રકૃતિની ગોદમાં આવેલ એવા મસ્ત લોકેશન પર્યટક સ્થળ ઉપર, જ્યાં આવેલું છે સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર. અને અત્યારે શ્રાવણ મહિનાની શરૂઆતમાં જ અહીંયા શિવ મહાપુરાણની કથાનું પણ આયોજન કરેલું છે, જ્યાં એક બાજુ મધુવંતી નદી અને બીજી બાજુ દરિયાદેવ અને બંનેનું જ્યાં સંગમ થાય એની વચ્ચે જ મધુસાગર મહાદેવ વિરાજે છે. સાંજના સમયે નાના બાળકોથી લઈ અને મોટા વડીલો તમામ અહીંયા આરતીનો લાભ લે છે. તેમજ ગ્રામજનો અને આજુબાજુના ગ્રામજનો પણ અહીંયા આવે છે, કેમ કે શિવ મહાપુરાણની કથાનું આયોજન પણ રાખેલું છે, જેનો સમય છે બપોરે 3થી સાંજના 6 વાગ્યા સુધી. તો તમામ ગ્રામજનો દિવસના શિવ મહાપુરાણ કથાનો લાભ લે અને સાંજે મહાદેવની આરતી કરી અને પછી ઘરે જાય. તો બધા સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો, જેથી કરીને જેને આવવું હોય તે અહીંયા આવી શકે.